એ ચાર પગાડા છે. અહીંયા સાતમો જન્મ છે યજ્ઞ ભગવાનનો. રુચિ પ્રજાપતિના પત્ની આકૃતિથી એમનો આ પુત્ર છે એ જન્મ લીધો છે યજ્ઞ ભગવાને. બોલે યજ્ઞ ભગવાન કી જય. અતિ લોભ તે પાપનું મૂળ. આગળ ઋષભદેવ, જે મેં બતાવ્યું હતું કે રાજા નાભીના પત્ની મેરુદેવીથી પરમહંસોના માર્ગ બતાવવા માટે એમણે આશ્રમોની સ્થાપના કરી અને જૈન ધર્મનું સ્થાપન થયું એવા ઋષભદેવ. અને મેં ગુણીજનોથી સાંભળ્યું છે જૈન ધર્મમાં અમુક જાદુ મંતરને ટોના આવું જૈન ધર્મમાં વધારે જાણે, જે એમના ઋષિઓ હોય છે ને, મુનિઓ એ. અને મહાશિવ પુરાણમાં આ વાતને પૂરી ખુલ્લી લખવામાં આવી છે જૈન ધર્મના મુનિઓ વિશે. એક સત્ય, એક સાચો, એક સરળ, એક નિર્મળ રસ્તો છે એ sanatandharma છે, એના સિવાય ક્યાંય કશું નથી. બધાને નમસ્કાર, પર સાષ્ટાંગ દંડવત પ્રણામ sanatandharmaને. અહીંયા ઋષભદેવે જૈન ધર્મની સ્થાપના પૃથ્વી પર કરી છે અને એમના પછી પૃથુદેવ આવ્યા છે અને ઋષિઓની પ્રાર્થના દ્વારા આ પૃથુદેવે પોતાના રથને પૃથ્વી પર એવી રીતે ચલાવ્યો છે કે પૃથ્વીમાં પેલા ચાસ પડી ગયા છે અને એ ચાસ પડ્યા છે ને એમાં પૃથુદેવે ઔષધિઓનું વાવેતર કર્યું છે. આ ખેડૂત લોકો વાવેતર કરે છે ને આ પૃથુ રાજા તરફથી આવ્યું છે, એ પહેલા કોઈએ કર્યું નહોતું. પૃથુ રાજાએ ઔષધિઓનું દોહન કર્યું છે. દસમો અવતાર આવે છે મત્સ્યાવતાર. ભગવાને પ્રિયવ્રત રાજાને અને સપ્તઋષિઓને આવીને કહ્યું છે કે હવે પૃથ્વી પ્રલય તરફ જઈ રહી છે, તમારી પાસે સવારે એક નાવ આવશે ને નાવમાં તમે બધા સવાર થઈ જજો અને વાસુકી નાગનું દોરડું બનાવીને તમે, હું જ્યારે મત્સ્યાવતાર લઈને આવું ને ત્યારે મારી સાથે એ દોરડું બાંધી દેજો, તમારી નાવ વાસુકી નાગના પૂંછડા સાથે બાંધી દેજો અને હું તમારું રક્ષણ કરીશ. અને આ રીતે અહીંયા પ્રિયવ્રત રાજા સાથે સપ્તઋષિ અને અમુક ઔષધિઓના બીજ, અન્નના બીજ લઈને રાજા હોડીમાં બેઠા છે. નાની અમથી માછલી મળી હતી, એ માછલી મોટી મોટી થતી ગઈ છે, સાગરમાં મૂકવામાં આવી છે રાજા દ્વારા. અને એ માછલી જ્યારે આ રાજા અને સપ્તઋષિઓ પોતાની ઔષધિના બીજ લઈને એ નાવમાં બેઠા છે ને, અને ત્યાર પછી મત્સ્યાવતાર લઈને ભગવાન વિષ્ણુ ત્યાં પધાર્યા છે. આવીને વાસુકી નાગના દોરડા વડે એમને નાવ સાથે બાંધવામાં આવ્યા છે અને એ નાવને લઈને ભગવાને એમનું રક્ષણ કરીને એમાં ક્ષીર સાગરમાં પોતે જ્યાં સુધી પ્રલયકાળ પૂરો ન થયો અને બ્રહ્માજીની આંખ ખુલીને ફરીથી સૃષ્ટિનું સર્જન ન થયું ત્યાં સુધી આ પ્રિયવ્રત રાજા અને સપ્ત ઋષિઓનું ને ઔષધિઓનું રક્ષણ પ્રભુએ મત્સ્યનો અવતાર લઈને કર્યો છે. વિચાર કરો કે ભગવાનને કેટલી ચિંતા છે કે આવતી પૃથ્વી પર જ્યારે મારા બાળકો જન્મ લેશે ત્યારે ઔષધિ નહીં હોય, આ અન્ન નહીં હોય, તો એનું ઉદરનું પોષણ કેવી રીતે થશે? આપણા માટે ભગવાન માછલીનો અવતાર લીધો. બોલીએ મત્સ્યાવતાર ભગવાન કી. એ ભગવાન છે જે વરાહ બની રહ્યા છે આપણા માટે, માછલી બની રહ્યા છે, હા, કાચબ બની રહ્યા છે, કાચબો બની રહ્યા છે. હા, કોના માટે? એમને જરૂર છે એવું બધું બનવાની? એમને નાટક કરવાની ઈચ્છા છે? ના, સંસારી લોકો માટે. અહીંયા કચ્છપ અવતારની વાત આવે છે ત્યાં સમુદ્ર મંથનની પણ વાત સાથે આપણે લઈએ છીએ કે એક દિવસ એવું થયું કે દેવો અને દૈત્યો બંને લડી રહ્યા હતા અને એવા લડતા લડતા એમને સમજાવવામાં આવ્યા દેવો દ્વારા કે એક કામ કરો, આપણે અમથા અમથા લડી મરીએ છીએ, એના કરતાં એક કામ કરીએ, આપણે આ સમુદ્રમાં સાંભળ્યું છે કે અમૃત છે, તો આપણે અમૃત લઈ આવીએ અને અમૃત પી લઈએ. તમે અમર, દૈત્યોને કીધું, તમે અમર, અમે અમર, પછી જેટલું લડવું હોય એટલું લડીએ, આપણે કોઈને હાનિ થાય જ નહીં, તકલીફ થાય જ નહીં, કોઈ મરે જ નહીં. દેવો સ્વાર્થી અને દૈત્યો બુદ્ધિના ઓછા. રાજી થયા, ક્ષીરસાગર પાસે આવ્યા, મંદરાચલને લઈ આવ્યા ઉઠાવવા માટે. પણ ઉઠાવવા ગયા ત્યાં પાછી એનો વજન એટલું વધારે, મંદરાચલનું દેવોથી ઉઠાવાયો નહીં. એટલે પછી ભગવાનને પ્રાર્થના કરવામાં આવીને એમાં કહેવાય છે કે કોઈ જગ્યાએ કીધું છે કે ગણપતિ દાદાએ મંદરાચળ ઉપાડ્યો ને કોઈ જગ્યાએ કીધું છે કે પ્રભુએ ગરુડે ચડીને મંદરાચળને ઉઠાવ્યો અને ક્ષીરસાગરમાં સ્થાપન કર્યું. આ ક્ષીરસાગરમાં સ્થાપન કર્યું તો વાસુકી નાગને સમજાવવામાં આવ્યા કે તમને છે ને આ બધો ડંસ દો છો ને બધું આ જે ઝેર છે ને તમારા જીવનમાં, તમારા શરીરમાં, અને તમને કલંક લાગે છે ને કે તમે બધા ઝેરી પ્રાણીઓ છો, તો તમને અમે અમૃત પીવડાવશું, તમારા ભાગમાં બી થોડુંક તમારી જાતિને આપીશું, તમે જો અમને મદદ કરો તો. તો વાસુકી નાગે એમ પૂછ્યું કે મારે શું કરવાનું? કે તમારે દોરડું બનવાનું. આ મંથન થાય ને તો તમારે દોરડું બનવાનું. વાસુકી નાગે પોતાની પ્રજા, પોતાની જાતિ માટે દોરડું બનવા માટે સ્વીકાર કર્યું. આ જગ્યા પર આવીને એ દેવો અને દૈત્યો ઊભા છે અને વિચાર કરી રહ્યા છે કે હવે મંથન કરીએ. અને એવા સમયે ભગવાને, વિષ્ણુ ભગવાને એક ઈશારો કર્યો દેવોને, એટલે દેવોએ જઈને વાસુકી નાગનું મોઢું પકડ્યું અને દૈત્યોને માટે તો પૂંછડું રહ્યું, પૂંછડું રહ્યું. એટલે પછી બધા દેવો આમ ગોઠવાઈ ગયા. એટલે ભગવાન વિષ્ણુ ભગવાને એમ બધાની સામે જોયું બધાની સામે જોયું અને પછી પૂછ્યું કે બધા ગોઠવાઈ ગયા કે બંને પક્ષવાળા ગોઠવાઈ ગયા કે ભાઈ તમે દેવો અને તમે દૈત્યો, મારા માટે તો બધા મારા બાળકો છો, બધા બરાબર જગ્યા લઈ લીધી, મંથન કરવાનું શરૂ કરીએ? હે, એટલે બધાએ કીધું હા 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 તૈયાર તૈયાર એમ. એટલે ભગવાને શું કર્યું ખબર છે? આમ કેડ પર હાથ મૂકી અને પછી દેવો તરફ જોઈને કીધું, આપણે તો છે ને દેવો કહેવાઈએ, આપણે હંમેશા છે ને સર્પ દેવતાનું નાગ દેવતાના મુખ તરફ જ રહેવાનું, મુખ પવિત્ર કહેવાય, પૂંછડી અપવિત્ર કહેવાય. એટલે આપણે બધા દેવોએ તમે મુખ પકડ્યું છે ને બરાબર પકડી રાખજો, પવિત્ર જગ્યા પર તમે છો. આ લોકો ભલે પૂંછડી પકડતા અપવિત્ર જગ્યા પર. હવે દૈત્યોના મગજમાં આ પેલી વાત પેલી સાંભળી દૈત્યોએ, એટલે એકબીજાને કહેવા માંડ્યા, ગણ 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 ચાલુ થયું, હારું આ તો આ તો ખોટું થયું, આપણે લોકોએ મોઢું પકડવાનું હતું અને આ પૂંછડું પકડી લીધું, આ ખોટું કામ થઈ ગયું આપણાથી, આપણે ઉતાવળ કરી નાખી, થોડી રાહ જોવાની હતી. તો પેલો કે તે કીધું એટલે મેં પૂંછડું પકડ્યું, બાકી હું તો એ બાજુ જ જતો હતો. દૈત્યો બધા એક સામટા બહાર આવી ગયા સમુદ્રમાંથી. એકવાર ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, હજુ બરાબર નથી, અમારે અમારે કંઈક કહેવું છે. ભગવાને હસીને કીધું શું કહેવું છે બોલો, તમે જે કહેશો ને તે મંજૂર. કે અમારે પૂંછડું નથી પકડવું, અમે અપવિત્ર સેના, અમે કાળા દેખાઈએ એટલે, અમારે દાંત મોટા મોટા એટલે, અમારે શિંગડા એટલે, અમારે પૂંછડું નથી પકડવું. તમે કહો છો ને કે અમારે તો દેવો ને દૈત્યો, અમે બધા બધા વિષ્ણુ ભગવાન, તમે એવું કહો છો ને કે બધા મારા જ છોકરા, મારે બધા બે છોકરા હરખા, અમારે પૂંછડું નથી પકડવું, અમારે અપવિત્ર નથી થવું, અમારે મુખ પકડવું છે. ભગવાન મંદ મંદ હસ્યા છે કે તીર જઈને બરાબર નિશાના પર લાગ્યું છે. હા, કોઈને ચડાવવા હોય ને આમ તો આવી બધી વાતો કરાય, આઈડિયા કહેવાય ને, સામ દામ દંડ ભેદ, આવું આવડવું જોઈએ અને એ ભગવાનને આવડે છે. સોળે કળા એ પૂર્ણ છે એટલે ભગવાન છે. રામજીને ચૌદ કળા હતી એટલે રામજી રાજા થયા. રામ રામ જય રાજા રામ, રામ જય રામ રામ જય સીતારામ. હા, અયોધ્યાના રાજા. અને પ્રભુ જે આ પધાર્યા ને આજે પધારશે ને એ સોળ કળા પૂર્ણ છે. એને ખબર છે ક્યાં ચક્ર, ક્યાં મોરલી, ક્યાં વાહડી, ક્યાં તલવાર ને શું ને, આમ મોઢેથી એક વાક્ય કરે ને ત્યાં તો આપણા બધાને જાળમાં ફસાવી દે. એક આંખ આંખનો નેત્ર કટાક્ષ કરે ને આમથી આમ, એટલે આપણે બધા ભરમાઈ જઈએ એમનામાં, પછી કશું યાદ ન રહે. અને પ્રભુએ આવું મંદ મંદ હાસ્ય કરીને વિષ્ણુ ભગવાને દેવોની તરફ જોયું છે. દેવોએ પોતાની જગ્યા છોડી અને પૂંછડા તરફ આવી ગયા છે. આ બાજુ દૈત્યો મુખ તરફ આવ્યા છે વાસુકી નાગના, અને પછી મંથન ચાલુ થયું છે. હવે આ દૈત્યો ખેંચે જોરથી ઘૂમ ઘૂમ ઘૂમ. જેણે છાસ વલોવી હશે ને પોતાના ઘરે એને ખબર હશે કે વલોણું થાય તો કેવો અવાજ આવે, ઘમ ઘમ ઘમ. વલોવી છે બહેનોએ છાસ.
કોણે વલોવી છે? નથી વલોવી? હાથ મેં વલોવી છે. મારી બાના ઘરે ગાયોનો તબેલો હતો અને અમે તો ગાયોને ચરાવવા છે ને પૂંછડું પકડીને નદીમાં પડતા, પૂંછડું પકડીને એની પાછળ પાછળ દોડતા. એને પૂરા બે માળ ઉપર અહીંથી પૂરો ફેંકીએ ઘાસનો તો ઉપર જાય એવી રીતે બે માળ ફેંકતા અમે. ઘોઈ બનાવતા, પૂરાની ઘોઈ. છાણવા સીધાઈ કરતા, નોકર નહીં આવતા ને ત્યારે ગાયોનું છાણવા સીધું કરતા, ઉકેડે નાખવા જતા, છાણા થાપતા, બધું જ કર્યું, બધું જ કર્યું છે. અને એવો આનંદથી કર્યું છે. નાનપણ એટલું આનંદમાં ગયું છે મારું કે મને મને અત્યારે હું પાછું વળીને જોઉં છું ને તો એમ થાય છે કે મારું બાળપણ એટલે બાળપણ હતું. અત્યારના બાળકને તમે બાળક ના કહી શકો, એટલા બધા હોશિયાર, એટલી બધી એમની ચતુરાઈ, નિર્દોષતા જતી રહી બધાની. હા, આપણા બાળકોના બાળકો છે ને એમની નિર્દોષતા જતી રહી એમના જીવનમાંથી. એને રમકડે રમવાનું, ધૂળમાં રમવાનું, આ બધું જતું રહ્યું એમના જીવનમાંથી. ધૂળમાં ના રમે બાળક, બોલો હવે ધૂળમાં બાળક ના રમે અને ખરડાય નહીં ધૂળમાં, એ બાળકનું બાળપણ શું કામનું? અમે માટીના રમકડા બનાવતા અને રમતા, કારણ કે પેલા રમકડા કોણ લાવી આપે? તો મહારાજ સવારે પાંચ વાગે મારી મા ઉઠાડવા આવતી, માતારામ પુષ્પાબેન જે પંડ્યા, હા, જેના ઘરે નોકર ચાકરને પોલીસવાળા કાર્ય કરતા, એને અમને ઉઠાડતી. હવે અમને ઉઠાડતી એટલે એવું કહેતી કે ચાલો ઉઠો. લાઈનસર છ બહેનો અમે સૂતી રૂમમાં, બહેનોનો રૂમ અલગ હતો, અમારે પડદા પ્રથા હતી. એટલે બા આવે એટલે આપણે પછી એવું નહીં કહેવાનું કે પાંચ મિનિટ એમ, બા આવે આપણાને ઉઠાડે એટલે ઉઠી જ જવાનું, નહીતર છૂટું વેલણ આવે. હા, બા કારેલાનું શાક બનાવે અને બધાનું ભાણું નીકળ્યું હોય, બા મોટા મોટા ચાંદા જેવા રોટલા બનાવી બનાવીને આપણાને આમ મૂકે, એટલે આપણે કારેલાનું શાક ના ભાવતું હોય તો ખાવાનું જ. અત્યારે નહીં ખાધું, તારી વાડકીમાં એ થાળીમાંથી શાક વાડકીમાં આવી જાય. રાત્રે ભોજન વખતે પહેલાં કારેલાનું શાક આવે, તમે કારેલાનું શાક ખાઓ, પછી રાતનું બટાકાનું શાક તમને આપવામાં આવશે, નહીતર નહીં. હા, અને એનો એ પુણ્ય પ્રતાપ છે કે આજે કોઈ પણ વસ્તુ એવું થાય ને કે જમવામાં મળે ને આનંદથી જમીએ. આ નથી ભાવતું ને આ નહીં ભાવે ને આ નહીં ફાવે એ રહ્યું જ નહીં. ઝાડ પર ચડી જતા, હા, ખેતરોમાં જતા રમવા, ઝાડ પર ચડી જતા. અને ઝાડ પર ચડતા શેના માટે ખબર છે? પેલી દેશી કેરીઓ માટે નહીં, પેલી લાંબી લાંબી કેરીઓ આવે ને ત્યારે નામ નહીં ખબર, એટલે પેલી લાંબી કેરીઓ આવે ને મીઠી, એ કેરીઓ માટે બધી બહેનપણીઓને નક્કી કરીએ કે હવે વેકેશન કાલથી પડે છે, આજે છેલ્લું પેપર છે ને, કાલે આપણે ખેતરે જવાનું. અને ઘરેથી એક એક ડબ્બી બધાએ ખાંડ, મીઠું, મરચું ભરી લાવવાનું, પતરી લાવવાની. અને પછી ઊંચું ઝાડ જોઈને ચડું ચડું ને ઉપરથી મોટી મોટી કેરીઓ હારી હારી કરીને પાડી લાવું. અને ખેતરવાળાને ખબર પડે ને પાછળ દોડે એટલે પછી ભાગો ભાગો ઊભા રોડે ભાગો. અને પછી કોઈક જગ્યાએ હંતાઈને કેરી ચપ પતરીથી કાપવાની ને પછી બધી આમ મીઠામાં બોળી બોળીને ખાવાની કાચી કેરી.
આને બાળપણ કહેવાય. હવે તો કોમ્પ્યુટર પર જ બેસી બેસીને આઈ જતું રહ્યું ને આઈ જતું રહ્યું ને આઈ જતું રહ્યું, બાળપણ જ જતું રહ્યું. છોકરું જન્મે એટલે જ મોટું થઈ જાય, સમજદાર થઈ જાય. આપણા કરતા વધારે વાતો તો આપણા છોકરાને ખબર પડતી હોય છે. લો, બાળકનું બાળપણ હોવું જોઈએ. છાસ વલોવા મારી બા મને સવારે ઉઠાડે અને કહે કે ચાલો, એટલે આપણે સમજી જ જઈએ કે આપણાને કંઈ રોટલાનો નાસ્તો કરવા નથી બોલાવતી. અને રાતના મગની દાળની ખીચડી વધારે મૂકી હોય ને થોડીક આટલી, એ વધી હોય એટલે સવારે એ વઘારી લેવાની એક બેને છાશમાં, અને બધા એ ભાગે પડતી નાસ્તો કરી લેવાનો. એ નાસ્તો અમારો. શું મજા આવતી, એ શું સ્વાદ હતો કે એ ભરેલા રીંગણા, એ ભરેલા કારેલા બટાકા આજે પણ બનાવવા જાઉં છું ને તો એ મારી મા જેવા થેપલા નથી બનતા, મારી મા જેવા નથી બનતા. હા, મારી મા એક બનાવતી ઘસ્યો, ઘસ્યો મિષ્ટાન આવતું. એ ઘઉંનો લોટને પહેલાં છે ને દૂધનો છાંટો નાખે, પછી એક તપેલીમાં બંધ કરીને મૂકી દે બે ચાર કલાક, અને પછી એને ચાળણીએ ચાળી નાખે. ચાળીને પછી ગોળનો એનો એ મૂકે તાવો ઘીમાં, અને પછી એમાં જરાક એને હલાવીને પછી એને અમને જમવા આપતી. અને એ ઘસ્યો થેપલા અને એનું અથાણું, એટલે નહીં હોય તો પંદર જાતનું તો અથાણું મારી મા બનાવતી. આ છુંદો તાપનો ને આ વઘારેલો છુંદો ને આ ભરેલા દાબડા ને આ પેલા વઘારેલું કેરીનું અથાણું ને, અને એવું નહીં કે પોતાની માટે, એવું નહીં કે પોતાના ઘર માટે, દર પૂનમે લાડવા બનતા, દર પૂનમે લાડવા બનતા. અને શાકભાજીવાળા કોઈને જો ગઈ હોય મારી માં શાક લેવા, અને ત્યાં જોયું હોય કે આજે કેમ પેલો મહેશભાઈ નથી આવ્યા શાક લઈને, તો કે એને જરા તાવ આવ્યો છે ને બા, એટલે આખા ગામની ડાકોરની બા મારી બા, એટલે પૂછે કે મહેશભાઈને તાવ આવ્યો છે એટલે એટલે કે કે તો તું આવેલી છે ને ઘરે આવજે, શાક વેચાઈ જાય પછી ઘરેથી જજે. એટલે પેલી સમજી જાય કે કેમ બાએ ઘરે બોલાવી છે. એટલે બા ઘરે જાય ને પોતે શાકભાજી બનાવીને અમને જમાડે, અને પછી ડેલીનો દૂરનો ડેલીનો દરવાજો ખખડે, એ ડેલીનો દરવાજો ખખડે ને એટલે પછી પેલી ત્યાંથી બૂમ પાડે, બા આવું. કોઈ પણ વ્યક્તિ હોય એ ડેલીના દરવાજે બૂમ પાડે આવું, અને અહીંયાથી ખબર પડે કોઈને પણ તો ઘરનું એક સભ્ય કહે કે આવો તો જ તે ડેલી ખોલવાની, નહીં તો ડેલી નહીં ખોલવાની. બા કે આવો આવો એટલે તે આંગણામાં બેસે અને બા છે ને મારી એ અથાણું કાઢે, લાડવો, થેપલા આવું એક ડબ્બામાં ભરી આપે અને કહે કે તારે ઘરે પેલો મહેશભાઈ તાવ આવ્યો છે ને એને આ થોડું અથાણું ખવડાવજે, થેપલું ખવડાવજે, એનું મોઢું સારું થશે, હે તાવમાં એને ખાવાનું નહીં ભાવે, એટલે તું જાય ને તો આ એને ખવડાવજે. એવી કોઈ વ્યક્તિ નથી કે જેને મારી માના લાડવા ના ખાધા હોય. અન્નપૂર્ણા, અડધી રાતે જાઓ તો એના ઘરે લાડવા, લસણિયું મસાલો, તરેલા મરચાં અને રોટલા કે ભાખરી, આટલું તો તમને ગરમામાં મળે મળે મળે. તમે ચાર જાઓ, પાંચ જાઓ, એક જાઓ, તમે પૂરા પેટ ભરીને ખાઈ શકો અડધી રાતે તરતમાં. એવું એ અન્નપૂર્ણા એ માં.
દેહ છોડ્યો ત્યારે પૂનમ જ હતી, ઉપવાસ જ હતો, ખાલી દૂધ પીધું તું સવારે અને એને એને દેહ છોડી દીધો. અહીંયા મત્સ્ય અવતારની વાત કરી છે અને આ વાત કરી રહી છું એટલા માટે કે પોતાની માતાઓનું ઋણ છે ને, કહેવાય છે કે તમે હજારો જન્મ લઈ લો ને તો પણ એક ઘડી સ્તનપાનનું ઋણ તમે ના ચૂકવી શકો માનું. અને આ પુણ્ય ધરતી પર, આ જગ્યા પર આપણી માને યાદ કરીને એને લાખ લાખ વંદન કરીએ આપણી પોતાની માને, જન્મદાત્રીને, કે માં તું જ્યાં હોય ત્યાં પ્રભુ તને તારા શરણમાં લે એને. હા, અહીંયા વલોણાની વાત આવી છે. મારી માં વલોણું કરતી એ વાત કહી દઉં પછી આગળ ચાલુ છું, આ વાત કરવી જ છે મારે એટલે. અને મારી માં વલોણું કરતી ને તો એના હાથમાં એક વરિયાળી કલરની કાચની બંગડીઓ રહેતી, છ છ બાર બાર, અને આજુબાજુ સોનાની બંગડી, એને સોનાનો, એને નેલ પોલિશ લાલ કલરની મહેંદીનો એને એટલો શોખ કે, અને મને એટલું ખબર પડતી કે મારી માં પચાસ વર્ષની ઉપરની થઈ ને ત્યાં સુધી મારા બાપુજીના મોટા ભાઈઓ આવતા, કારણ કે મારા બાપુજી પૈસાવાળા અને મારા દાદા બાપુ આ બધા પૈસે ટકે થોડું ઓછું, એટલે વેકેશન પડે ને એટલે બધા જ દોડીને ડાકોર આવતા. મેં વેકેશનમાં ક્યારેય મામાનું ઘર હજુ આ તારીખમાં જોયું નથી, મેં નથી જોયું. મેં એઠું મોઢું મારા કાકા દાદાના ઘરે ક્યારેય કર્યું નથી વેકેશનમાં. કેમ? મારી માનો સ્વભાવ એવો, મામી કાકી મામી કાકી કરતા બધા છોકરા અમારા ઘરે આવતા. મારી બહેનોના લગ્ન હોય ને એક એક મહિના પહેલાથી બધા સગાવાલા આવી જતા. અને મારી બા, મારા બાપુજીના મોટા ભાઈ બધા ઘરમાં બેઠા હોય ને તો આટલું લાજ કાઢતી અને તોય બધાની રસોઈ બનાવતી. પણ એ એ જે દોરડું ખેંચતી ને મારી સામે ઊભી રહીને, તો એની આ બંગડીનો અવાજ હજુ બી મારા મારા કાનમાં હજુ બી આવે છે મીઠો મીઠો, કે એની કાચની બંગડીઓ આમ રણ રણ છન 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 થતી. એ પચાસ સાઠ વર્ષની થઈ ને ત્યાં સુધી તો દોરડું ખેંચતી, એ કોઈને છાસ ઓલવવા નહીં દેતી, હું કરીશ. એ માં, એ મારી માં, એના ખોળે હજાર વાર જન્મ લઉં, એની સેવા કરું, એના એને મારી જાતના જૂતા બનાવીને પહેરાવું ને તોય ઓછું. એ મારી માં જગદંબા. હા, અને એક બીજી એક વ્યક્તિ એ કે જેમણે મને હરિદ્વારમાં કથા આપી. હા, ક્યાંય નામ નહીં લેવાનું, ક્યાંય નામ નહીં લેવાનું, અને છતાં તમને બધાને ભેગા કરીને લઈ આવ્યા. ચાલો ને ભાઈ હરિદ્વારમાં કથા છે, અલા ભાઈ ચાલને તું, તારી ટિકિટનું થઈ જશે. હા, એમ કરી કરીને જે ભાઈ મહારાજ તમને લઈ આવ્યા. અને મને આ હરિદ્વારમાં બે વાર મારી કથા બારડોલી મહિલા મંડળ તરફથી નક્કી થઈને કેન્સલ થઈ હતી. અને મારો આત્મા રડતો હતો કે મારી બધા મહારાજની હરિદ્વારમાં કથા થાય છે, હું આટલી કથા સરસ કરું છું, ભગવાન મને આનંદ થાય, પણ મને હરિદ્વારમાં મારી કથા ક્યારે થશે મારા ભગવાન? હું રડતી હરિદ્વારની કથા માટે. હા, અને મહારાજે હરિદ્વારમાં આમ ચપટી વગાડીને કથાનું આયોજન કરી લીધું હતું. આ કથાનું આયોજન થયું છે ને હરિદ્વારમાં, અને હું તો કહું ક્યાંય પણ ભાગવતનું કોઈ આયોજન કરે ને મારી કથાનું, હું મારી જાતના જોડા પહેરાવું તમને, તમને તોય ઓછું છે, મહારાજના પગમાં વંદન કરું અહીંથી. અને માયાબેન, મહારાજે કીધું, માયાબેન જોડાઈ ગયા. મેં એમને મહારાજને જ્યારે વાત થઈ ને ત્યારે પૂછ્યું, તમારા ઘરે પૂછ્યું છે? તો કે ઘરમાં હું પૂછવાનું, માયાને કહું એટલે માયા તો હાથ પાડે એમ કે. આ માયાબેન, હમ તમને મારા જાતના જોડા પહેરાવું ને મહારાજ માયાબેન તોય ઓછા, કારણ કે તમે મને ભગવાન, તમે મારા એવા ભગવાન કે તમે મને હરિદ્વારમાં bhagvatji મારા લાલાને લઈને આવવાનો આ સુંદર મોકો આપ્યો. એવું યાત્રા કરવા તો ગમે ત્યારે આવતે, આવી હતી પહેલા પણ એકલી, bhagvatji લઈને મારા વાલાને લઈને નહોતી આવી શકી. અહીંયા આવીને મારી જાતને મેં પવિત્ર કરી, મારી વાણીને પવિત્ર કરી, એનો બધો જ બધો જ જસ હું તમને આપું છું મહારાજ, તમારા ચરણોમાં વંદન કરું છું. અહીંયા સમુદ્રનું મંથન થયું છે અને સમુદ્રનું મંથન જ્યાં થવા લાગ્યું છે ને ત્યાં મંદરાચળ પર્વત છે તે સમુદ્રમાં નીચે બેસવા લાગ્યો છે અને નીચે બેસતા બેસતા ઊંડો ગયો છે. ત્યારે બધાએ વિચાર કર્યો છે કે આનો ટેકો શું થશે, કેવી રીતે આ થોભી રહેશે મંદરાચળ પર્વત. અને એવા વખતે ભગવાને કાચબાનું રૂપ ધારણ કર્યું છે, કશ્યપ. બોલીએ કશ્યપ ભગવાન કી. અને ભગવાન મંદરાચળની નીચે કાચબા રૂપે આવ્યા છે. પોતે પોતાની પીઠ ઉપર મંદરાચળને ધારણ કર્યો છે પ્રભુએ, દયાળુએ. કહેવાય છે કે એક દિવસ લક્ષ્મીજી અને વિષ્ણુ ભગવાન શ્રી સાગરમાં શેષ શૈયા પર સૂતા હતા. માં લક્ષ્મીજી એમના ચરણોનું પૂજન કરી રહી હતી, ધીરે ધીરે સેવા કરી રહી હતી.
તમે અનેક વાર જોયું હશે કે માં લક્ષ્મીજી મહાલક્ષ્મી છે. હા, અને લક્ષ્મી વગર કોઈનું સવારે ઉઠે ને તો જીવન પાર પડે નહીં, એક કલાક પણ આપણાને ના ચાલે જે જીવન આપણું. એ મહાલક્ષ્મી વિષ્ણુ ભગવાનના ચરણોમાં એના ચરણ રજની સેવા કરતા હોય છે માં કોમળ હાથે. હવે આપણામાંથી કેટલી બહેનો આપણા પતિના પગ દબાવો છો? કોઈ દબાવો છો પગ? ભૂલથી બીમાર હોય ત્યારે ભૂલથી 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 દબાવ્યા હોય એવું કઈ? આ હસવાની વાત નથી. હં, સવારે ઉઠો ને, સવારે ઉઠીને બે મિનિટ માટે પોતાના પતિના રૂમમાં બેસો, આ તમારો હક છે. હા, તમે ભલે પંદરસો રૂપિયા કમાતા પતિના પત્ની હોવ, ભલે તમે પંદર હજાર કમાતા પતિના પત્ની હોવ, પણ એના હૃદયની તમે રાણી છો. હા, આ સિંહાસન છે તમારું, આ મહારાણીનું સિંહાસન છે તમારા પતિનું હૃદય એ. અને એમાં એમાં કબજો કરી રાખો, એવી વાલી થઈને રહો, સુંદર શણગાર સર્જીને રહો કે એની નજર બીજે જાય જ ક્યાં. એવું મીઠું બોલો. હા, ભલે પછી તમે તમારા મનનું ધાર્યું કરો, પણ પહેલા એના ધારતા તો હા તમે કહો છો તે બરાબર જ છે, આવું કરવાનું. સવારે ઉઠો ને એટલે પહેલા થોડી વાર પાંચ મિનિટ માટે એના પગ દબાવવાના. હા, તમારા મા બાપે એને કન્યાદાન દીધું ને, અને તમે પછી નજર કરજો સમાજમાં કે કેટલા એવા હોય છે કે જે પીને મારતા હોય છે પોતાની પત્નીને, હાથ ઉપાડતા હોય છે લક્ષ્મી પર. તમારે ઘરે એવું છે નથી ને? તો એનો પાર માનો. એ સમાજમાં દુનિયામાં ફરીને લક્ષ્મીને લઈને આવે છે કે મારા ઘરને ચલાવવા માટે, મારી મારી પત્નીને જીવવા માટે, મારા બાળકોને ભણાવવા માટે, ઇજ્જતથી સન્માનથી જીવવા માટે આટલું ઘર જોઈશે, આટલું રાચ રચીલું જોઈશે, આટલું અન્ન જોઈશે અને આટલા દાગીના જોઈશે એના શરીર પર. હા, પૂછો એ વ્યક્તિને કે જેના માથે એના પતિનો છત્ર નથી, એવી વ્યક્તિને કોઈને પૂછો કે જેના ઘરમાં પતિ નથી, અને એને પૂછો કે કમાવા જ્યારે બહાર જાય છે ને સમાજમાં તો કેવી કેવી આંખો સામેથી પસાર થવું પડે છે, કેવી કેવી તકલીફોમાંથી પસાર થવું પડે છે એક ટંકના રોટલા માટે. તો શું તમે તમારા માથે આ છત્ર છે એટલું નથી સમજી શકતા કે તમે સૌભાગ્યવતી છો? હા, અખંડ ચાંદલો એના નામનો તમે કર્યો છે, એને તમારી ઇજ્જત સંભાળી છે, સમાજ વચ્ચે તમને એવા લાયક બનાવ્યા છે. ક્યાંક જશો ને તો કહેશે કે આ તો આ તો મહારાજના પત્ની, આ તો રતનસિંહભાઈના પત્ની, હા, આવી રીતે તમારું નામ લેવાશે, આ તો રાજુભાઈના પત્ની. હા, આજથી થશે, આજથી થશે, થશે ને? બધી બહેનો હાથ ઉપર કરશે, કરો નહીં, કરશે. બધી બહેનો હાથ ઉપર કરશે એટલા માટે કે bhagvatji અને મારા વાલાની સામે હરિદ્વારમાં ગંગાજીની સાક્ષીએ આપણે એક વચન આપીએ છીએ આપણા પતિદેવને કે એમનું સન્માન જાળવીશું અને